નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટીનું ટેસ્ટ પેપર નંબર 1 જોઈશું, જેમાં આપણે 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે જનરલ નોલેજના. 35માંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જ જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. અંગ્રેજી કવિતાના આદિ કવિ તરીકે કોને ઓળખવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, જ્યોર્જ ચોસર. ધીરુભાઈ ઠાકરનું નીચેનામાંથી કઈ બાબતમાં આગવું પ્રદાન રહેલું છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગુજરાતી વિશ્વકોશ બાબતે. કૃતિ અને સાહિત્યકારોનું કયું જોડકું બંધ બેસતું નથી? તો કૃતિ અને સાહિત્યકારો બાબતે કયું જોડકું બંધ બેસતું નથી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કેન્દ્ર અને પરીખ અમૃત જાની, જે જોડકું બરાબર બેસતું નથી. એટલે કે બીજા ત્રણ જોડકા બરાબર બેસે છે. વિખૂટા પડીને અશ્વિન દેસાઈ, સોનાનો કિલ્લો સુકન્યા ઝવેરી, દક્ષિણાયન એટલે કે સુંદરમ. ગુજરાતી સાહિત્યના ગ્રંથ ભંડારોનું કયું જોડકું બંધ બેસતું નથી? તો આમાં પણ કયું જોડકું બંધ બેસતું નથી? સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, મુક્તાબાઈ જૈન જ્ઞાન મંદિર સુરત, જે જોડકું બંધ બેસતું નથી. એટલે કે બીજા ત્રણ જોડકા બરોબર છે. Indological Research Institute Dwarka, Vimal Gachchh Jain ગ્રંથ ભંડાર પાટણ અને જૈન આનંદ પુસ્તકાલય ગ્રંથ ભંડાર સુરત. નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? આ પણ ક્વેશ્ચન જેમાં એક જોડકું બંધ બેસતું નથી, જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, ગુજરાતની સૌપ્રથમ લો યુનિવર્સિટી અમદાવાદ, જે જોડકું યોગ્ય નથી. એટલે કે બીજા ત્રણ જોડકા યોગ્ય છે. જોઈએ તો એશિયાનું સૌથી મોટું વિન્ડ ફાર્મ જામનગર, ચાવડા વંશના રાજાઓની રાજધાની પંચાસર, ગુજરાતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના આદ્ય પ્રણેતા મહર્ષિ અરવિંદ. દરેક બાળક એવો સંદેશો લઈને આવે છે કે ભગવાન હજુ માણસથી નિરાશ થયો નથી. કે કોની ઉક્તિ છે? આ ઉક્તિ કોની છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, રવિન્દ્રનાથ ટાગોર. કિલંગ પુરસ્કાર કયા ક્ષેત્રમાં યોગદાન બદલ આપવામાં આવે છે? તો કિલંગ પુરસ્કાર વિજ્ઞાન ક્ષેત્રમાં યોગદાન બદલ આપવામાં આવે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. સમૂહ બેન્કિંગ પ્રણાલીની શરૂઆત કયા દેશથી થઈ હતી? સમૂહ બેન્કિંગ પ્રણાલીની શરૂઆત અમેરિકાથી થઈ હતી.
સૌપ્રથમ કયા રાજ્યએ સહાયક સંધિનો સ્વીકાર કર્યો હતો? કયા રાજ્યએ સહાયક સંધિનો સ્વીકાર કર્યો હતો? A option Hyderabad. Steel Authority of India એટલે કે સેલની સ્થાપના ક્યારે થઈ હતી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઈસવીસન 1974ના રોજ. 1940ના કયા અધિવેશનમાં મુસ્લિમ લીગે પાકિસ્તાનનો પ્રસ્તાવ પસાર કર્યો હતો? કયા અધિવેશનમાં? ડી ઓપ્શન, લાહોર અધિવેશનમાં મુસ્લિમ લીગે પાકિસ્તાનનો પ્રસ્તાવ પસાર કર્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વભરમાં વિધવાઓની સ્થિતિમાં સુધારો લાવવાના હેતુથી દર વર્ષે ક્યારે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ મનાવવાની જાહેરાત કરી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 23 જૂનના રોજ. રાજઘાટ નીચેના પૈકી કોનું સમાધિ સ્થળ છે? તો રાજઘાટ મહાત્મા ગાંધીનું સમાધિ સ્થળ છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ફ્રીડમ ફ્રોમ ફીચર પુસ્તકના લેખિકા કોણ છે? ફ્રીડમ ફ્રોમ ફીચર પુસ્તકના લેખિકા આંગ સાન સુ કી, એટલે કે બી ઓપ્શન. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? ગુજરાતનું રાજ્ય પક્ષી ફ્લેમિંગો. નીચેના પૈકી કયું સ્થળ નેપોલિયન સાથે સંબંધિત છે? કયું સ્થળ નેપોલિયન સાથે સંબંધિત છે? કોરસિકા. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પુરાણ કેટલા છે? તો ટોટલ પુરાણ કેટલા છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, 18. ઈસબગુલનું ઉત્પાદન નીચે પૈકી કયા જિલ્લાઓમાં થાય છે? તો એ ઓપ્શન સાચો જવાબ રહેશે, મહેસાણા, બનાસકાંઠા. ખોટું જોડકું શોધો. નીચેના ઓપ્શનમાંથી કયું જોડકું ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે D option, Vadai botanical garden, Tapi જિલ્લો. આ જોડકું ખોટું છે, એટલે કે ઉપરના ત્રણ જોડકા સાચા છે. બાંધણી કંકુ મેસ માટે પ્રસિદ્ધ સ્થળ જામનગર. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા. 6 એપ્રિલ 1930 દાંડી ખાતે મીઠા કાયદાનો ભંગ. ઉડનપરી તરીકે નીચેનામાંથી કોને ઓળખવામાં આવે છે? ઉડનપરી તરીકે પીટી ઉષાને ઓળખવામાં આવે છે. 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ લિંગ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? તો બી ઓપ્શન, કેરળ. પાનધ્રો વીજ મથક કયા જિલ્લામાં આવેલ છે? પાનધ્રો વીજ મથક કચ્છ જિલ્લામાં આવેલ છે. કયા વ્યક્તિને ભારતીય પુનર્જાગરણના પિતા કહેવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રાજારામ મોહન રાયને.
કાનૂની વિષયોમાં કેન્દ્ર સરકારને કોણ સલાહ આપે છે? તો કાનૂની વિષયોમાં કેન્દ્ર સરકારને કોણ સલાહ આપે છે? તો મિત્રો, કાનૂની વિષયોમાં કેન્દ્ર સરકારને કોણ સલાહ આપે છે? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. મહાત્મા ગાંધીએ કયા આંદોલન સમયે અંગ્રેજ સરકારને કેસરે હિન્દની ઉપાધિ પરત કરી દીધી હતી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, અસહકાર આંદોલન સમયે. કિસાન ક્રેડિટ કાર્ડનું વ્યવસ્થાપન નીચેનામાંથી કોની અંતર્ગત આવે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, નાબાર્ડ અંતર્ગત. લાલ બહાદુર શાસ્ત્રીના પ્રધાનમંડળમાં ઇન્દિરા ગાંધી કયું ખાતું ધરાવતા હતા? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, માહિતી અને પ્રસારણ. સુપ્રીમ કોર્ટે કયા વર્ષથી મેરેજ રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દીધું છે? મેરેજ રજિસ્ટ્રેશન કયા વર્ષથી? તો 2006થી ફરજિયાત કરી દેવામાં આવી છે મેરેજ રજિસ્ટ્રેશન, જેનો સી ઓપ્શન. ચીનમાં લાલ ક્રાંતિ ક્યારે થઈ? તો ચીનમાં લાલ ક્રાંતિ ઈસવીસન 1949ના રોજ થઈ. 19 ઓગસ્ટ 1925ના રોજ કોકરી કાંડના કેસમાં નીચેનામાંથી કોની ધરપકડ થઈ? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, અશફાક ઉલ્લા ખાન. નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? કયું જોડકું બંધ બેસતું નથી? સી ઓપ્શન સાચો જવાબ રહેશે Statue of Liberty, Washington DC. જે જોડકું બંધ બેસતું નથી એટલે કે આસવાન બંધ ઇજિપ્ત યોગ્ય છે, Eiffel Tower Paris, Empire State Building New York. ઇન્કલાબ જિંદાબાદનો નારો કોણે આપ્યો હતો? તો ઇન્કલાબ જિંદાબાદનો નારો કોણે આપ્યો હતો? ભગતસિંહ દ્વારા આપવામાં આવ્યો હતો. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. અને હા મિત્રો, બીજી એક વાત, જો તમે આ પ્રશ્નોની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. નીચેનામાંથી અયોગ્ય જોડકું શોધો. અયોગ્ય જોડકું કયું છે નીચેનામાંથી? સી ઓપ્શન, નિષિદ્ધ શહેર લિસ્બન. ઈસવીસન 1990માં સૌપ્રથમ ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ઉરુગ્વે ખાતે. કઠોળના ઉત્પાદનમાં ભારત કયા ક્રમે છે? તો કઠોળના ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 35 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.